તો સીતારામને જય શ્રી કૃષ્ણ, તમારું ફરી સ્વાગત છે આજે એક મારા નવા Vlogમાં. અને જો અત્યારે વાગવા છે સાડા છ અને જયામાસી હમણાં આવે છે ઘરે. અને જયામાસી ઘરે આવતા હોય કંઈ નવીન ન બને એવું તો બને જ નહીં. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો જોવા માટે કે શું આજે એમ નવીન બનાવી છે જમવાનું. તો ચાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. જો તો અત્યારે કટલેસનો પ્રોગ્રામ કરવાનો છે, તો આપણે હે ને આમાં બટેકા બાફવા નાખી દીધા છે અને આમાં ખજૂર આંબલી બાફવા નાખી દીધા છે ચટણી બનાવવા માટે. અને
તમે સંગમબાગના થાય એવું હવે તો તમે રહેતો ત્યાં નતો અહીંયા તો પૂરી શાક દાળ પૂરી કરે હવે ઉઠે તો આંબો હે
અને હવે અહીં બટર ખાંડે છે.
હાલો વીડિયો ઉતારે જયા બાપુ
ખૂણો ખૂણો
હા, હવે જયા માસી અમારે બધું આવડે બનાવતા.
ગાઉમાં જ હોય.
કીધું હતું ને આજ બટેકાનો પ્રોગ્રામ કેન્સલ કરી અને આપણે કટલેસનો રાખ્યો છે. તો જા એની બધી તૈયારી હાલે છે.
તારા માર
હા, તો જો આપણો કટલેસનો મસાલો અહીંયા તૈયાર થઈ ગયો છે. બધું મિક્સ કરી દીધું છે, મસાલા બધા નાખી હમીર અને જયા માસીએ બનાવ્યું છે. અને આ ચટણી આપણી ઠરે છે.
નાખો ને એમાં આમાં રસ નીકળ્યો ને એટલે
ના ખાટી ન હોય.
ખાંડ નહીં
હમ
ગોરિંદા વાળો નહીં તપકીન લોટ થઈ રહ્યો ને તો
નાખો પછી સાજીના ફૂલ નાખવાના છે.
હાજીના ફૂલ ભાઈ લઈ લો.
બે બે
ફેરવું ને.
જરીક ઝારો ફેરવો
હમ
તો પછી ઉપર લો તો પછી ભેગી બરોબર જો થઈ જ ગઈ, કાઢી લ્યો.
હમ
જાજી વાર રહીને તો તેલ ચડી ગયા.
કાઢી લો.
હમ
પેલો લોટ નથી પડે એટલે. હમ આમ તો મસ્ત જ છે ને, બરાબર છે.
પેલી બધી સરસ જ થઈ.
હા,
પછી નાખીશ.
હમ
થોડી જાજી ભેગી થાય ને.
વાગ્યા છે નવ અને અમે જમીને ફ્રી થઈ ગયા છીએ. જયા માસી મસ્ત મજાના કટલેસ બનાવ્યા હતા અને લાલ ચટણી મસ્તની ખજૂર આંબલીની બનાવી હતી. બધાએ બહુ જ મસ્ત મજાનું ધરાઈને જમી લીધું અને બહુ જ ભાવ્યા અમને. અને ફટાફટ બધું કામ કર્યું, અત્યારે ફ્રી થઈ ગયા છે ને હવે થોડીક બધા અમે બહાર બેસશું, કેમ કે ઘરમાં અત્યારે છે ને રૂમમાં બહુ ગરમી થાય અહીંયા, એટલે પાછો ઓલો દરવાજો અમે ખુલ્લો રાખી દઈએ ને એટલે રૂમ ઠંડો થઈ જાય થોડીક વાર. ત્યાં સુધી અમે બધા બહાર બેઠા હોય એટલે મજા આવે બધાય ડાયરો કરી.
મગાવ્યા તેના દેવાના છે, આજે લસણના દેવાના છે અને કાલે લીંબુના
વિરાજ,
આઈસ્ક્રીમ ને સોડા ખાવું.
મારું ન લેતા હોય લાગે.
ના ના, આઈસ્ક્રીમ ને સોડા ખાસ ને. જો સોડા તારી ઢોરાઈ જાહે.
તો સોડા પીવું અને આઈસ્ક્રીમ પીવું.
હા, તમને નથી દીધી?
નથી.
ઓ રહી ગયા.
તો જો અત્યારે વાગ્યા છે સવા બાર અને આપણે અહીં ભેળની તૈયારી હાલે છે. તો ભેળમાં બધું મિક્સ કરી દીધું છે, ડુંગળી, ટમેટા અને હવે લાલ ચટણી તીખી મિક્સ કરે છે અમે. અને પછી આપણે આંબલીની ચટણી છે એ મિક્સ કરવાની છે, જે થોડી સાંજે વધી હતી એમાં થોડીક આછી કરી અને આમાં મિક્સ કરશે એટલે મસ્ત મજાની ભેળ બની જાય આપણી ખાટી મીઠી. લીંબુ નાખી દીધું છે, જોયું? ભેળ બનશે મસ્તની કા. હાલો તો જેને ખાવી હોય આવી જાજો. તો આપણી ભેળ થઈ ગઈ છે મસ્ત મજાની રેડી, જોઈ લો એકદમ દુકાન જેવી જ, દુકાનથી પણ અસલ થઈ ગઈ છે. અને અમીર ખાવાય માંડ્યા છે.
ચાલો તો ટેસ્ટ કરીએ.
હમ કેવો ટેસ્ટ છે? મસ્ત હે. હમ તો જો દેખાવમાં જ ખબર પડી જાય એકદમ મસ્ત મજાની ભેળ બની ગઈ છે આપણી, કલરફુલ એકદમ.
એક વાર.
તો ચાલો ફટાફટ ખાઈ લઈ અને પછી પાછી આ બધું ઉપાડશું, જોઈ લ્યો. તો ચાલો ખાઈ લઈ ફટાફટ.